અને આનો અનુભવ મને પૂછો, કારણ કે રાતે 12 વાગ્યે હું ઘરે જાઉં ને તો ઘણી વાર કૂતરા રોતા હોય અને ઘણી વાર ભૂત થાય, એટલે એવું છે.
એવું છે.
તો પછી નિર્ણય શું લીધો?
રામ રામ અને સીતારામ ડાયરે ને ગાઈસ, વરસાદ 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 વરસાદ, ટાકો જોવાનો.
ઓહો, ટાકો તાકો ફેરો છૂટે એમ જ નથી.
ટાકો આખો ફેરો. થોડા દીએ વરસાદ એવો મમ્મી, થોડા દીએ વરસાદ. આ ડબલા એશિયન પેન્ટ ધાબે લગાડવાનું ધાબે. હવે ધાબે જ આટો મારી. ધોરા દીએ વરસાદ. ધાબે પાણી છે. સ્લાઈમ. ગાઈઝ, આવી ગઈ અઘરી ગેંગ.
આવી ગયા છે.
કેમ હમણાં દેખાતો નહીં તમે?
હું કામમાં હતો.
ક્યાં વળી?
કાલ ક્યાં ગયો હતો?
કાલ તને ખબર. હવે ઋતિકભાઈ રજા ઉપર.
કાલ હું ક્યાં ગયો? વેકેશન પડવામાં.
આજથી રજા. આજથી રજા લઈ લીધી.
તને ખબર.
કાલ.
ઈ નહીં, કઈ નહીં, આપણે આમ જો. હા, આ જોવાનું બરોબર ને? કલર કામ.
ફૂલ બાકાજી.
હમ.
ફૂલ કુલિંગ કુલિંગ નું કામ હાલે છે.
એસી નહીં.
એસી નહીં.
ટાટા થાય હવે.
ચોથે વરે થયા વાટા એટલે ભેદ લાગવાના.
જુઓ.
એ લાગ્યું મને કઈક ગાઈઝ, લાગ્યું.
હવે વેકેશન પડી ગયું તમારે?
નહીં.
બકલો લેવું તારે?
ના ના.
એમ ન થાય લા. એ શું યાર, હમણાં કેમ તમે વેકેશન પાડી દીધું?
બસ હવે નથી જવું મને.
વેકેશન તો પાડવું પડે.
આ કલર કરે છે કેમિકલ મારે?
એ કેમિકલ છે, ટેકનોલોજી વાળું છે.
ઠેક ઠેક ઠેક.
સમજો.
તમે શું સંડાસ
પડ થઈ ગયું.
A few moments later.
Guys, પાછી ઋતિકભાઈ આયા ભૂસા કાઢી દીધો. પુશ બટન વાળું નથી કે ખોટવાઈ ગયું છે?
એ બધે રોજ નો સડા ચાલુ કરવાનું હોય પુશ બટન.
પુશ બટન હતું ને, તમે વિડીયો કીધું હતું આપણે.
પણ રોજ એસી નો ચાલુ કરવાનું હોય.
ડીમાં એક જ વાર ચાલુ થાય.
સવારે પેલો સ્લેપ જ એસી મારવાનો, બાકી
હા, તે ડીપર બીપર મારો ને ડીપર. સરસ. હવે ક્યાં જશું?
ગાઈસ, હાયાબુસા આમ જો હાલી જાતી હોય તો એમ પ્યારી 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 લાગે, પ્યારી. કા ઋતિકભાઈ? ગજબ હો, જીજેબી કેવી મસ્ત ની હાયાબુસા. વેચી નહીં પછી? હે, હવે તમે હાયાબુસા વેચી નહીં?
પણ આમાં જાતો નથી ગાડી માટે, ફોન નથી જાતો.
પાછી લઈ આવ્યા ને?
એ પંચર કરવાનો.
હા, અવાજ જ એવો.
વાંધો મુઝે લાલ પરી લાલ.
લાલપરી.
આ છે એશિયન પેઇન્ટ્સનો કલર. આ કલર બહુ સારો આવે છે અને આ કલર વોટરપ્રૂફ કલર છે ને પાકો કલર છે. અને આ લોકો વર્ષની ગેરંટી આપતા હોય છે. કેટલા વર્ષની આપે છે એ તો કલર ઉપર આધાર. 10 વર્ષની ગેરંટી આપે છે આ Asian paint colour.
તો ને આયા ક્યાંક છે.
આ કલરનું કામકાજ બહુ સારું છે.
એટલે આને તમે ક્યાંક મૂકી આવો ને પાટા મારે, એટલે ઘોડાય
જે કોઈને લેવો હોય, જે
તો લઈ
પાટા મારે.
કોઈને લેવો હોય એ દુકાને જઈને લઈ આવજો.
લ્યો એમ.
આમાં પણ નથી મળતી. અચ્છા, આ ભાભી મારે, ભાભી, આ ભાભી, આ સંપર્ક કલરમાં રંગ ધૂંગ આવો.
તો લઈ આવો એમ.
તો લઈ આવજો.
તો ચાલો ધાબે જઈએ.
ચાલો સાહેબ.
તો મિત્રો, આ અમારા ગામનું જૂનું બાલ મંદિર છે. બાલ મંદિર છે ને, બાવળિયા ઉગી ગયા હવે તો. પેલા નકર અહીંયા હે ને બહુ નાના બાળકો બહુ અહીંયા ભણ્યા.
હજી ભણતા નથી?
હું જાતો, મારા ઘર ઓલી બાજુ આવે, ત્યાંથી અહીંયા પૂગું ને અહીંથી મારા બા ઘરે પૂગે અહીં પેલા હું પૂગી જતો. અને તારે તો અહીંયા પાસે આવીને છે એટલે કે ઉપાધિ છે નહીં.
હું અહીંયા જ જતો.
પછી આ જો ઓલી બાજુ નવું બનાવ્યું ને તો ઓલી બાજુ નવું હોય કયો, આ પછી ખંડેર થઈ ગયું. તો અત્યારે હવે ભૂત થાય છે. રાતે આપણે અહીંયા જાય છે, આમ આમ જાય ને તો કાંઈ નહીં.
કોટાડીનો શોખ. ચાલ બોલ બોલ.
ઇતિહાસ હું યાર કહું છું તમને સાચો.
હા બોલે.
રોજ મારે અહીંથી 12 વાગે મારે ઘરે જવાનું, તારે જવાનું, તારે ત્યાં ઘર આવી જાય પેલા.
માફ કરી દો કયો.
તો અત્યારે બાવળિયા ઉગી ગયા હતા. હવે અમે એવું વિચારીએ કે જેસીબી મારીને પાડી નાખી. પણ પછી અમે એ વિચારી આપણે એવું કે માથા કરવી ખોટી કરવો કરો ને કાંઈ નહીં.
તો સરપંચને કોન્ટેક્ટ કરે. સરપંચને કોન્ટેક્ટ કરવો જોશે.
સરપંચ હું કોન્ટેક્ટ કર્યો. પછી હવે માંડી વાળ્યું કે આપણે આવું ખોટા કામ ન કરવાનું હોય, કરવા કરો ને કાંઈ નહીં આપણે કરતા.
ગાઈઝ, આમ જો વ્યૂ તમે જો, આમાં જો, આમાં વ્યૂ જો.
વાવ,
સનસેટ.
અમારા ગામનો સનસેટ પોઈન્ટ હો અહીંયા.
આ ધાબુ આપણું એમ
હા,
એવું હે
એવું છે મિત્રો. તો અહીંયા અત્યારે તમે કોમેન્ટ કરો કે આ પાડી નાખી કે રાખી, કારણ કે ભૂતિયા હવેલી થઈ ગઈ કયો.
ખંડેર. જોવો તમને જોતા જ નથી લાગતું.
પેલા જમાનાના ભૂત રહે છે.
19
હા, 1999.
1999.
નહીં, 89.
1899.
હા, 1899. માથે અત્યારે ખડ થઈ ગયું છે મિત્રો. અને
હાલા તો મિત્રોને બતાય.
મિત્રો, એ શ્રીફળ પડ્યું છે, જો તમે દેખાતું હોય તો. શ્રીફળ પડ્યું હોય ને, કોકે માથે ઘા કર્યો હોય, જબલમ શ્રીફળ હે. એ શ્રીફળના લીધે હે ને ભૂત થાય છે.
અહીંયા લાય ફોન.
અને તો
આ આપણા જ્ઞાની બાબા હે. આના આખા ગામ વિશે ખબર હોય તો આપણે એક દી ગામની વિઝિટ કરીશું ને, એટલે આ જ્ઞાની બાબાને લઈ જાવ કે ક્યાં ભૂત થાય છે, ક્યાં સુડેલ થાય છે, ક્યાં મામા થાય છે.
હા હા હા, મામા નથી થતા મારા ગામમાં મિત્રો. મામાનું મંદિર તમને રાતે બતાવે. ઓય માયર મને ભાઈ તું હજી મામાનું મંદિર બતાવવાનું છે.
જોઈ જો. ગાઈસ, આમ જો વાદળા.
આવું અમાર જેવું અમે કંઈક મારી કંઈક અમને થઈ ગયું તો અમાર જેવું જ્ઞાન કોણ આપશે તમને? તને માય ખબર તો તું ન આપવા મળ્યો, બાર મંદિર બાજુમાં હતો.
એમ
અને આનો અનુભવ મને પૂછો, કારણ કે રાતે 12 વાગે હું ઘરે જાઉં ને તો ઘણી વાર કૂતરા રોતા હોય અને ઘણી વાર ભૂત થાય. એટલે એવું છે.
એવું છે.
તો પછી નિર્ણય શું લીધો કે હવે કાંઈ નથી કરવું, ગામની ઉપાધિ આપણે કેમ કરવી?
કમેન્ટ ઉપર મેકી દેવાનું.
આપણે સરપંચ થાવું, ફ્યુચરમાં થાવું તો
આપણે બનવાનું છે ને, આપણે બનાવ્યું.
મોદીની જગ્યાએ જવાનું, આપણે પ્રધાનમંત્રી પીએમ થવાનું, પીએમ થવાનું છે.
પીએમ.
પછી પણ નાખશું, આ વધારાનું બધું પણ નાખવાનું છે.
પણ નાખું છે.
તો આટલું જ હવે તો બીજો ઇતિહાસ તો કઈ છે નહીં, તોય ખમો યાદ કરી લઉં.
આનો ઇતિહાસ બીજો કઈ નથી ને?
અને મિત્રો ખાસિયત એ છે, આની બારી બધી ફૂટલી જ છે, કોઈ હાજી રહી જ નથી.
કેમ? કેમ
બાર આવે ને હાથમાં બારી ન આવે રાતે, કાચ ફોડીને આવે, દરવાજો ખુલ્લો જ તો કાચ ફોડીને આવે.
કાચ ફોડીને આવે? અરે પણ નો હોય. મને ફોટો જ મોકલજે ભૂતનો.
તો હે આ ભૂત બધા હે ને, ભૂત બધા રાજાશાહી શોખવાળા હે.
અરે આમ સેલ્ફી જામ, આમ સેલ્ફી પાડીને મને મોકલજે. ફોનું બોનું હશે ને અંદર
હા, હોનું અંદર ડાયટું હે.
લાઈટ.
તો આ રહ્યું ને આ તા માથેનું પૈસા હોનું ભરવાનું છે.
હા હા હા, અટણ હશે ને.
અત્યારે ન હોય, એ રાતે જ ખુલે, ખાલી ફિંગરપ્રિન્ટ મારવી પડે
હા, હમ
એવું હે. એટલું મજબૂત છે ને કે બાવળિયા મૂળમાંથી ઉપડા ને જેસીબી માથે માર્યું ભૂપડું ભૂપડું લૂંટી ગયું.
હમ
એટલે આ હાસ એટલો છે ભૂતનો, મહાન આત્મા હે અહીંયા. તો આ બાજુ રહેતા ખબર પડે, બાકી આપણે ત્યાં રહેવું ને આપણે માઘું રહેવું પડે.
એનું ઘર સોર્યું, ટાંકો દેખાય ઘર કા
પાછળ પાછું ઓલું છે, ઓલું કેમ કહેવાય ને, બંકર ને, હા ના ના, અહીંયા પાછળ ખાસો હે, ખાસામાં તમે અત્યારે તો સીઝન નથી એટલી બધી, નકર ત્યાં કૂતરું ગાય મરેલી પડી હોય એટલો.
બંકર આગો છે. તો અત્યારે કેમ સીઝન કેમ નથી?
સીઝન કોને ખબર છે, ભૂતને નહીં હોય ભૂખ એટલે.
તાર ઘર મોકલું એન્જોય કર.
હા.
તારા ઘર બાજુ.
ના ના, એ કૂતરા ને ગાય ને એવું બધું માન નાખે એટલે પછી હવે અમે એવું વિચાર્યું હતું, પણ હવે પછી એમ વિચારી કે ગામનું આપણું કામ કરવું જોઈએ.
ગામ કરે.
કરવું હોય તો કરે ને, આપણે કઈ નડવા આપણે હમણાં રાજકોટ વહી જવાનું હોય કોલેજ કરવા, પૂરું આપણે શું પછી.
કોલેજ કરવી?
કોલેજ કરી નાખવી છે હવે.
હવે ઘરે જ આ.
અરે હાસિંગ કરી નાખવી હવે.
નો હોય.
કરી નાખવી હે.
ચાલો સમાપ્તિ કરી.
ના ના, હજી આ રહી ગયું.
આ તો આપણું જ છે.
આ આપણું ઘર રવિનું. અને આમાં હે ને એક જમાનો હતો, આમાં ઓલા રાખતા બિસ્કીટ રાખતા હોનાના. અને પપ્પા જો આમ રહ્યા, એ આમાં બિસ્કીટ રાખતા હંતાડી, પણ આ તો કોઈને કહેવાય નહીં, આ તો મેં કીધું કારણ કે હવે નથી રાખતા એમાં. એ બધા રાજા થઈ શોખ વાળા હે, સમજ્યા? અને પપ્પા અને દાદા ને રાજાના ઓલા હતા મંત્રી, મંત્રી કહેવાય શું કહેવાય?
આ હોનાનું છે ને.
એ સર જો આ સમકે હે, જો આવું તમે કોઈ દી જિંદગીમાં નહીં જોયું હોય. આ પાણા સોટેડા જો આમાં.
રાજાશાહી સમયનું છે, સમજો બધા.
રાજા સાહેબ શોખ જ એવા હતા.
રાજાશાહી સમયનું છે બધું.
આમાં બિસ્કીટ હંતાડ્યા જો આમાં. આ ખાસો છે ને, આ પતરા પતરા પીડા ને હજી.
હજી હે બે ત્રણ, બે ત્રણ, બે ત્રણ પડ્યા હે. હા, બતાવવા. ના ના, એવું ન બતાવ.
ના ના, આ વાળા જો એટલે જ રાખ્યા હતા. ઉપરથી કઈ ઉડતું કોઈ આવે ને અહીંથી સડે ને વાળા ઘરી જાય અંદર પેટ.
આ બધું ત્યારની ટેકનોલોજી હતી
હા, પછી અંદર પછી પાલો ભરો કરી નાખ્યો એટલે એ બધું.
એવું. પાલા નેઠે બધું છે અત્યારે.
હા, એવું છે મિત્રો.
હવે યશભાઈ કંઈક કે.
અમારા ગામનું ખનીજ છે, જો આ ખનીજ મળે, પેટ્રોલ કહેવાય ને.
હા, અહીંયા તમારે જોતું હોય તો અહીંયા કાંક શું કહેવાય, મોટર માંડીને તમારે લઈ જવું.
લઈ જાવ. અમે રોજ અહીંથી ડોલ ભરીને મોટરસાઇકલ.
આયા ભૂસામ કા.
અહીંયા બસ આવી ગઈ, પછી કમબેક કર્યું છે હવે બે દી પૂરતું. એવું છે મિત્રો. આ અમારું ગામ બતાવી દે આમ ફરતી હોય.
હજી વિઝિટમાં જવાનું છે એક દી.
વિઝિટમાં એક દી બધાને ઘર બતાવવાના છે, નામ સહિત લઈને.
મિત્રો, અમે આવ્યા છીએ સુમસાન સડકમાં.
એટલું કહી દેજો મોટા.
તો ગાઈસ, આ છે પેપ્સી.
આ હંતાપેટ રોડે હે ને સિંહ ખુલ્લા મૂક્યા હે.
એ પેપ્સી.
સુસલા, આ સુલતાનપુર રોડે સિંહ ખુલ્લા મૂક્યા હવે.
આ સિંહ સિંહ પેપ્સી કેદી ખાવા માંડેલા?
ભાઈ જો ભૂખમાં ખડે હાલે.
માણસ.
એમ હાલે ને.
તો ગાઈસ, પેપ્સી ખાવા મજા લેવા રાખે.
જો પેપ્સી હે ને, પેપ્સી કેમ ખવાય?
આવ મિત્રો, તુષાલ સુસરા ગીત ગાય છે તો ગાઈ નાખો ભાઈ.
ફરમાઈશ.
પદ્મા, પદ્મા.
પદ્મા મામા એની. હે મામા, મારી પદ્માને કેજો મારા દાદા કરીને દુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ. તાળીઓ વગાડો, ડોફા રાવ.
મારે એક હાથમાં પેપ્સી છે ને એક હાથમાં ફોન છે, નકર તો હું વગાડું.
એ પછી દેવા જ ન દેવાય કઈ.
હવે ગોપાલ ભરવાનું એમને એમ જમાવવાનું.
એવું મને નથી આવડતું.
એ એમ નો હાલે.
નહીં, મને કઈ ગીતમાં શોખ નહીં. આ તો એક બી શોખ ઉપડો તો મને.
કાંઈ વાંધો નહીં.
હા, એમ.
હરીનભાઈ મારા હે જ.
જય હો. એમ નો હાલે, જય હો.
તો મિત્રો, અમે આયલા જઈએ. હાલો હાલો.
એ, હવે ગયા, ગયા, હા.
તારો હાથ કારીગર.
હા,
કાલ તારો.
હા? આવા, હા, હા.
ઉતારો.
તો આ મિત્રો, આ ગાંડા આપણા ગામમાં વધી ગયા છે, તો આપણે આને વિડીયો એન્ડ કરી દેવો સારું.
પકડો.
તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ પણ કરો.
મિત્રો.
કોમેન્ટ કરવાનું કહેવાનું ને ભાઈ?
કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો.
કહેવાનું છે ને.
થતું હોય બધું કરો.
બધું કરો, કરો ખરા.
કરો તો કઈક મજા આવે.
મજા આવે ઈ કરો, પણ કરો.
તો ગાઈસ, અમારે મંદિર આવી ગયું હે.
હા, જય મામાદેવ.
જય મામાદેવ.
તો મંદિર દેખાતું હોય તો કઈ.
ના દેખાય.
તો આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.